Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. કવાંટ તાલુકાના એક ગામની ઓગણીસ વર્ષની આદિવાસી યુવતી સાથે જાતીય સતામણી કરનાર અને દુષ્કર્મ આચરનાર ચાર આરોપીઓની કવાંટ પોલીસે ધરપકડ કરી લીધી છે. ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કવાંટ તાલુકાની આ ઘટના અંગે એક મોડેલ સ્કૂલમાં ભણતી આદિવાસી છાત્રાએ તેની સાથે ગત દિવસોમાં ચાર અલગ અલગ યુવાનોએ, અલગ અલગ વ્યક્તિઓએ જુદા જુદા સમયે જાતીય સતામણી અને દુષ્કર્મ કર્યું હતું. તે અંગે કવાંટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. યુવતીની ફરિયાદ પ્રમાણે ભરતભાઈ ચંદુભાઈ રાઠવા, રહેવાસી સિંગલદા, તાલુકો કવાંટ, આશરે ત્રણેક મહિના પહેલા સાંજે ચાર વાગે ભોગ બનનાર યુવતી એકલી હતી અને જમવાનું બનાવતી હતી ત્યારે પકડી પાડી તે નીચે જમીન પર સુવડાવી તે યુવતીના જબરદસ્તીથી કપડાં કાઢી દુષ્કર્મ આચર્યું હતું. આજથી આશરે ત્રણેક અઠવાડિયા પહેલાં સુખદેવભાઈ નેવજીભાઈ રાઠવાએ આ યુવતીને તેના ઘરે આવી એની પાસે અઘટિત માંગણી કરી હતી. ત્યારબાદ યુવતી રાતના દસ વાગે કુદરતી હાજે હાજતે ખેતરે જતી હતી ત્યારે તેની પાછળ તેની પાછળ પાછળ સંદીપભાઈ રમસુભાઈ રાઠવાએ આવ્યો અને યુવતીને પકડી દુષ્કર્મ આચરવા માંગણી કરી હતી. તારીખ બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રમસુભાઈ બદરિયા રાઠવાએ યુવતીના ઘરે આવી તેને હું રાતે આવું છું, તું રાત્રે મને એકલી મળવા આવજે તેવી વાત કરી બીભત્સ માંગણી કરી હતી. પોલીસે આ પ્રકારની જાતીય સતામણી અને દુષ્કર્મ આચરનાર ચાર વ્યક્તિઓ, જેમાં મુખ્ય આરોપી સહિતના બીજા ત્રણ, એમની ધરપકડ કરી દીધી છે અને જેલ ભેગા કર્યા છે. તેઓને આજે કવાંટ પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા. ચારે આરોપીના પીડિતના પરિવાર સાથે સંબંધો હતા. આ ફરિયાદના ચારે આરોપીઓ ભોગ બનનાર યુવતીના ઘર નજીક જ રહેતા હોય, વળી તેમના ઘરના વ્યક્તિઓ સાથે સારા સંબંધો હોય. તેને આરોપ આરોપીઓએ કરેલ જાતીય સતામણી બાબતે કોઈને વાત કરી ન હતી. આ આરોપીઓએ જાતીય સતામણી કરી ત્યારબાદ પણ જાતીય સતામણી વધુ પડતી કરવા લાગતા યુવતીએ તેના પિતાને સઘળી હકીકત જણાવી હતી. પીડિતાના પિતાએ આ બનાવ બાબતે સમાજ રાહે નિકાલ લાવવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેના આ સંદર્ભે સમાધાન ન થતા અને અંતે કવાંટ પોલીસ સ્ટેશન ખાતે યુવતીએ ધા નાખી હતી. પોલીસે ચારે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.